છે કે કાલનો બ્લોગ કેમ નતો આવ્યો, પણ કાલે આપણે ઘરે થોડું કામ હતું એટલે બ્લોગ તો બનાવી નતો શક્યો. પણ આજ તમારા માટે એક જોરદાર સરપ્રાઇઝ છે, તો જોવા માટે તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણને ફૂલ સપોર્ટ કરો ગાઈઝ. આપણે આગળ વધવાનું હ. તો કેમ છો તમે? અને I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજે આપણે જવાનું છે એક જગ્યાએ. અત્યારે રોનક તૈયાર થાય છે, પછી એક દોસ્તારને લેવા જવાનું હોય, એ બહુ લઈ લઈએ, પછી નીકળીએ આપણે ત્યાં જઈને. તો મળીએ તમને આપણે બાઇક ઉપર.
ગાઈસ, અમે નીકળી ગયા લેવા અને આને લઈને નીકળ્યા ઋત્વિક અને આપડે કુલદીપભાઈ લઈને નીકળ્યા હતા. હવે ઘેર જઈએ, ભાઈ ઘેર જઈ.
તો ગાઈસ, જોઈ શકો છો આપણે નવા નીકળી ગયા અહીં ડ્યુક બસો લઈને. ના જોઈ શકો, ફાઇનલી આપણે હવે આવી ગયેલા અહીંયા અને 5 મિનિટમાં તમને બતાવું કે આપણે ક્યાં આવેલા ને તમારા માટે સરપ્રાઇઝ શું હતું. એ પર રોનક અને આ ઋત્વિક બંનેને લઈને આવી ગયેલા અહીં ડ્યુક 200 હ.
હાય ગાઈસ.
અને હવે આપણે જઈએ અને બીજા આપણા ખેરાડી ગામના ભાઈબંધો આવું, જોઈ શકો તમે.
તો ગાઈસ, આપણા ભાઈબંધો આવું પછી બતાવીએ તમને.
શું કેવું તમારું?
અત્યારે પછી બતાવીએ.
શું કેવું હોય બા તારું?
બસ.
Like,
follow, share, subscribe.
આપણે ડ્યુક લઈને તો આવી ગયેલા હતા, પણ એટલો રિએક્શન મળ્યો ને રસ્તા વચ્ચે ખતરનાક.
Hi guys.
છો ગાઈસ, અહીંયા કેટલી ભીડ હ, બહુ ખતરનાક જગ્યા. તમને જોઈને બહુ આનંદ થઈ જાય, કારણ કે આપણે તમને એવી જગ્યા લઈને આવેલા ને કે જોઈને તમે બહુ ખુશ થઈ જાય.
તો ગાઈઝ, આપણો પણ જન્ના માણસો આવી ગયા, જોઈ શકો તમે. અમે ક્યારના રાહ જોતા હતા અને આપણે આજ તમને કીધેલું હતું કે આપ તમારા માટે એક સરપ્રાઇઝ છે. તો આપણે રાજપુર ગામે આવી ગયેલા અને ramdevpir nu mandir ત્યાં કન તે તમને બતાવું. એવું છે? જોઈ શકો છો ગાઈઝ, આપણે રામદેવપીરના મંદિરે આવી ગયેલા રાજપુર. અને અહીંયા કેવું હોય અને આટલા અત્યારે તો એટલા શ્રદ્ધાળુ આવે ને બહુ બધા, જોઈ શકો છો તમે. ગાઈઝ, આપણે હવે મંદિરમાં જઈએ. આ રાજપુરમાં ramapir nu mandir જોઈ શકો છો તમે. ગાઈઝ, જો આટલા કેટલા બધા શ્રદ્ધાળુ આવેલા છે, જોઈ શકો છો તમે. દર્શન કરી લો ગાઈઝ તમે રામદેવ પીરના. શકો છો ગાઈઝ તમે અહીંયા બધા ભજન થાય. અત્યારે તો સવાર સવારમાં થાય, પણ આપણે આજે થોડા લેટ પડી ગયેલા. જોઈ શકો છો તમે અહીંયા આ દર્શન કરવા માણસો આવો, જોઈ શકો છો તમે. રોનકને તિલક કરી રહ્યા, આપણે તો કરી દીધો તિલક અને રોનક ને ઋત્વિક બે તિલક કરે છે, જોઈ શકો છો તમે.
ગાઈસ, આવી જાય અમે.
આપણા મંદિરમાં આવી ગયેલા ને હોય તો એટલી બધી પબ્લિક આવે ને જોરદાર. ફાઇનલી તમારો વેટ પૂરો થઈ ગયેલો. જો આ વિડીયો ગમે ને તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
આ ગણપતિની મૂર્તિ છે ગાઈસ, જોઈ શકો છો તમે. હા, યમદેવ છે. મંદિરના આગળ પાછળ એ મૂર્તિઓ લગાવેલી, જોઈ શકો છો તમે. આ અગ્નિદેવ, એની પાછળ આ વરુણદેવ લખેલું છે, જોઈ શકો. અને અહીંયા ઇન્દ્રદેવ લખેલું. આ બાજુનો વ્યૂ એકદમ સરસ છે, જોઈ શકો છો તમે. કુબેરદેવ છે અહીંયા, જોઈ લો. અહીંયા હનુમાન દાદાનું મૂર્તિ લાગેલી છે અને આજે શનિવાર પણ હતો અને બીજ પણ છે. જોઈ શકો છો અહીંયા દર્શનાર્થીઓ કેટલા બધા આવેલા છે દર્શન કરવા માટે. આ જગ્યાએ એટલી ફેમસ થઈ ગયેલી છે ને થોડા દિવસમાં, જોરદાર. આ આપણા કિસ્મતભાઈ ગુલાબપુરાના, જોઈ શકો છો તમે. અમારા ગામના કિસ્મત, એના વાઈફ અને એનું છોકરું તો એને આવેલા હતા. મંદિરનો પાછળનો વ્યૂ કંઈક આવો હોય, જોઈ શકો છો તમે. અને આ માણસો ચા પીવે, જોઈ શકો. વ્યવસ્થા ખૂબ સારી છે અહીંયા, જોઈ શકો છો. અહીંયા કોઈને પ્રસાદી લેવી હોય તો બી પ્રસાદી મળી શકે છે, જોઈ લો. અને ત્યાં સવારમાં ભજન થાય, રાત્રે બી થાય છે બીજના દિવસે. રાજપુર આવેલા હતા ને મંદિરે રામાપીરના, ને રોનકભાઈ ને ઋત્વિકભાઈ બે કહેતા હતા કે મારે એક ગીત ગાવું હતું. રોનકભાઈ ને ઋત્વિકભાઈ ગીત ગાઈ લેતા હતા ને.
લાખો કોમ મેલી ભરવા આવું તારી બીજ, બનાવે મોના હોય 19 ઓ લાખો કોમ મેલી ભરવા આવું તારી બીજ, બોલે બનાવે મોના હોય 19.
બહુ સરસ રોનકભાઈ ને ઋત્વિકભાઈ, તમારું ધન્યવાદ. આપણે એક ramapir માટે એક શોર્ટમાં ગીત ગાઈ લીધું. તો તમે બધા રોનકભાઈ ને ઋત્વિકભાઈ માટે એક બે શબ્દો કોમેન્ટમાં કહી દેજો. જો ગાઈઝ, આપણે આ ભાભી ચા પીવે છે અને કિસ્મતભાઈ બી ચા પીવે અને આપણે મંદિરેથી ચા લઈ લીધેલી અને રોનક ને ઋત્વિક બે ચા પીવે છે, જોઈ શકો છો. બહુ થાક લાગી ગયેલો આ બેવાને, એટલે ચા પીવું, બીજું કંઈ નહીં. આપણે બી ચા પી લઈએ, કારણ કે આપણને બી થાક લાગી ગયો બાઇક ચલાવે.
રોનકને કપ ધોઈ છે, જોઈ શકો, કારણ કે આપણે મંદિરે એટલે ઘેર નથી. તો ગાઈઝ, અહીંયા નાના છોકરાઓ બેઠેલા અહીંયા. આપણે હવે જઈએ. રોનકને અને ઋત્વિક બેને લસ્સી ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી, એટલે લસ્સી ખાવા આવી ગયેલા અહીંયા આપણે. તો જોઈ શકો છો તમે, ભીડ બહુ બધી હતી ને અત્યારે તો ઓછી થઈ ગઈ. જોઈ શકો છો તમે, ભીડ જ નહીં. હવે પાર્કિંગમાં આવી ગયેલા હતા અને બાઇક જોડે જઈએ. ગાઈઝ, આપણે ડ્યુક પણ આવી ગયા અને હવે ઘરે જવા નીકળી જાય. મળીએ તમને આપણે રસ્તામાં. હવે રસ્તા પર ઊભા હતા અને આ એક નાનો છોકરો, જોઈ શકો છો તમે, આ રામાપીરની ધજા લઈને જઈ રહ્યો છે. એનું નામ ચિરાગ. તો જય ramapir chirag.
જય ramapir.
રાજપુરથી હવે નીકળી ગયેલા હતા અને રસ્તામાં એક જોરદાર સનસેટ થયો. અત્યારે સાંજ પડવા આવી ગયેલી છે, જોઈ શકો છો તમે.